આપ જોઈ રહ્યા છો Spark Today News. જુનાગઢ લોકસભા બેઠક પર કોંગ્રેસ દ્વારા ખેડૂત અગ્રણી અને શૈક્ષણિક વ્યવસાય સાથે જોડાયેલા હીરાભાઈ જોટવાને લોકસભાના ઉમેદવાર બનાવવામાં આવ્યા છે. ભાજપના ઉમેદવાર રાજેશ ચુડાસમા સામે કોંગ્રેસ દ્વારા આહિર સમાજનું મોટું નામ એવા હીરા જોટવાને મેદાને ઉતારાયા છે. અગાઉ બે ચૂંટણીમાં જ કોંગ્રેસ દ્વારા રાજેશ ચુડાસમાના સમાજના જ કોળી અગ્રણી પૂજાવંશને ટિકિટ આપવામાં આવી હતી, ત્યારે કોળી સમાજના મતોનું ધ્રુવીકરણ ન થતાં જ કોંગ્રેસે આહિર નેતાને મેદાને ઉતારી ગ્રામ્ય મતોનું સમીકરણ પોતાના તરફ ફેરવવાનો નિર્ણય કર્યો છે. હીરાભાઈ જોટવા ત્રણ પેઢીથી જ કોંગ્રેસ સાથે જોડાયા હતા. તે પોતે જ ખેડૂત નેતા, સાથે સાથે શૈક્ષણિક જગતમાં પણ અનેક સંસ્થાઓનું સર્જન કરી ચૂક્યા છે. ત્યારે હીરા જોટવા પોતાના કાર્યો પર પ્રજા તેમજ સાંસદ બનાવશે તેવા આશાવાદ પણ વ્યક્ત કર્યા હતા.
મારા વિચારમાં તો જ્યારે કોંગ્રેસ પાર્ટી એ સેવા માટેની પાર્ટી છે અને જેમની સ્થાપના આઝાદ ભારત પહેલાંની હતી અને ત્યારે પંચાયત કે પાર્લામેન્ટ નથી, ત્યારે લોકોના સુખાકારી માટે એક પક્ષની સ્થાપના થયેલી અને એમણે દેશને આઝાદ કરવા માટે પણ ખૂબ પ્રયાસ કર્યા. ત્યારે જે સેવાના માધ્યમથી આગળ વધેલી પાર્ટી, ઘણી વખત ભરતી ઓટ આવે, ઘણી વખત ક્યાંક ખોટો માણસ આવે, એમનાથી અપડાઉન થતું હોય, પણ આખેર લોકોની સેવા કરવી. ખાસ કરીને મારી વાત કરું તો હું ખેડૂત પુત્ર છું. હું રાજકીય માણસ કરતાં ધાર્મિક માણસ, સામાજિક માણસ, શિક્ષણનો માણસ છું. હું સમાજનો માણસ છું. હું માનવતાવાદમાં માનું છું, નાત જાતને માનતો નથી. અને ભગવાન કૃષ્ણ અમારા ઈષ્ટદેવ, એમની ગીતામાં એ ગીતાનો સંદેશ પણ એમ કહે કે માનવતાવાદ હોવું જોઈએ. અને જે માનવતાવાદની વાત લઈને બેઠા હોય ત્યારે દરેક મનુષ્યને જે પણ પીડા છે એમાંથી મુક્ત કરાવવા માટે આપણે પ્રયાસ કરવો જોઈએ. પછી જોઈએ તો એ રોડ રસ્તાથી થતું હોય, જોઈએ તો ડેમો બનાવીને થાય. જેવી રીતે કોંગ્રેસના વખતમાં આ વિસ્તારમાં ત્રણ ત્રણ સુગર ફેક્ટરીઓ આવી, એ બંધ થઈ ગઈ, એમને ચાલુ કરાવવાની હોય. જોઈએ તો આ Gujarat માં 250 ડેમો કોંગ્રેસે બનાવ્યા, આ સરકારે એક પણ નથી બનાવ્યા, એ બનાવીને હોય. જેમ કે શિક્ષણમાં તમામ ગ્રાન્ટેબલ શાળાઓ કોંગ્રેસે આપી, આ સરકારે એક પણ નથી આપી. એમ જ પ્રાથમિક શાળામાં 17 વિદ્યાર્થીને 100 વિદ્યાર્થીથી ઓછા હોય તો ન ચાલે એમ કરીને 7000 શાળાઓ બંધ કરી. આવા ઘણા બધા પ્રશ્નો છે. એ તમામ પ્રશ્નોને જ્યાં પણ આપણને પહોંચી શકીએ તે રીતે એ પ્રશ્નોનું સોલ્યુશન લાવીને પ્રજાને મદદરૂપ થવા એ મારી ભાવના છે, મારી પાર્ટીની ભાવના.
26એ 26 સીટ ભાજપને જીતવી છે અને 5 લાખની લીડ છે, શું કહેશો?
એ હંમેશને માટે જ્યારે પણ કોઈનો ક્રેઝ હોય, સમય હોય ત્યારે થાય. સ્વાભાવિક કે દરિયો નજીક છે આપણને, અમાસ નદી ઓટ જ હોય છે, તો અમાસ હતી તો ઓટ હતી, આજે પૂનમ છે તો ભરતી થશે. એટલે 26 તો ઠીક, પણ કેટલી સીટો જાય એ સમય બતાવશે. અને હિન્દુસ્તાનનું તખ્તા ઉપર કોંગ્રેસ આવે છે, એલાયન્સ આવે છે, કોંગ્રેસની સરકાર બનવાની છે અને જુનાગઢની સીટ તો કોંગ્રેસ જીતે છે એમ પ્રજા કહે છે, હું નહીં. એટલે પ્રજા લડી રહી છે અત્યારે.
ખાસ કરીને રાજ્યમાં અનેક જગ્યાઓ અને બેઠકોમાં ઉમેદવારો સામે વિવાદ પણ ઊભો થયો છે, તો એ વિવાદનો ફાયદો હીરાભાઈને મળશે કે એકદમ ઇઝી ચૂંટણી થશે?
સામાન્ય રીતે આ સરકારમાં બેઠેલા બધા માણસો મોટા ભાગે વિવાદાસ્પદ જ છે.